જે સુરતમાં આવ્યો ત્યારબાદ પણ થઈ કે બહુ બધા લોકોએ હેલ્મેટ પહેરવાની ફરજ પાડી અને સુરતની અંદર જો વાત કરીએ તો પહેલા દિવસે કદાચ એક કરોડ, જેટલી મારી પાસે જાણકારી છે, એક કરોડથી વધારે દંડ વસૂલવામાં આવ્યો. પણ ઘણી બધી એવી રીલ્સ પણ વાયરલ થઈ ત્યારબાદ કે પોલીસ વિધાઉટ હેલ્મેટ જતા હતા અથવા તો એમની નંબર પ્લેટ પણ નથી, તો આવું બધું પણ થાય છે, તો ત્યાં પણ કોઈ એક્શન્સ નથી લેવામાં આવતા. What's thought?
એટલે હેલ્મેટની તમે વાત કરી ને, એટલે હું તમને કહું છું કે હેલ્મેટના કાયદાને લાવવા માંડીને રાતો રાત તાબડતોડ, રાતે હેલ્મેટ પહેરો, દિવસે હેલ્મેટ પહેરો, ટૂંકમાં ગુફામાં બેસીને ગાડી ચલાવો, સાઈડમાં ભલે તમને કાંઈ ન દેખાય, આવો સિનારીઓ છે.
હમ
તો હેલ્મેટ બાબતે એક દિવસની અંદર સવા કરોડનો દંડ લીધો સુરતીઓ પાસેથી, ખાલી સુરતની જ વાત છે, દંડ વસૂલ કરવામાં આવે.
ઓ
એ પાછું ખાલી સુરત પૂરતું છે. નવસારીમાં જાઓ તો બધા હેલ્મેટ વગર જ આટા મારતા હોય, ગામડામાં જાઓ તો બધા હેલ્મેટ વગર જ આટા મારતા હોય. તો કાયદાને એટલો બધો ભેદભાવના ભેદભાવથી કેમ ઇમ્પ્લિમેન્ટ કરવામાં આવે?
હમ
દરેક માટે સમાન. સુરતમાં તમે પાછા આવો તો પોલીસ વાળા ખુદ હેલ્મેટ ન પહેરે તો લોકો એમાંથી શું શીખ લેશે?
હમ
ઓબ્વિયસલી શીખ નથી લેવાના. જો કાયદાના એન્ફોર્સમેન્ટ કરવા જ વાળા હેલ્મેટ નથી પહેરવાના તો લોકો શેના હેલ્મેટ પહેરવાના છે?
ડેફિનેટલી
તો આ પેલા જેવું છે કે જો મારે કોઈને સલાહ દેવી હોય ને કે ગોળ ના ખવાય તો પેલા મારે બંધ કરવો પડે.
પડે,
ગામને શીખવાડવું હોય કે હેલ્મેટ પહેરો તો પેલા મારા ડિપાર્ટમેન્ટના લોકોને હેલ્મેટ પહેરાવવા પડે. ગૃહમંત્રીએ કહી દીધું હેલ્મેટ બધાને પહેરવું છે તો પેલા પોલીસ કર્મચારીને તો હેલ્મેટ પહેરાવડાવો. એ ખુદ નથી પહેરતા.
બરાબર, ફરજિયાત છે.
અને ઘણી બધી પછી મને પ્રશ્ન આવ્યા કે હેલ્મેટથી ઘણી બધી તકલીફો છે, એવું જરૂરી નથી કે ઓહો હેલ્મેટ પહેરી લીધું એટલે રાજા થઈ ગયા ને હેલ્મેટ પહેર્યું એટલે તમે સુરક્ષિત થઈ ગયા. નહીં, હેલ્મેટના કારણે હેરફોલ વાળાને પ્રોબ્લેમ થાય, સફોકેશન વાળાને પ્રોબ્લેમ થાય, અંદર ગરમીઓ થાય, સ્વેટિંગ થાય, રાઈટ?
હમ
અને જેને ચશ્મા તમને છે, રાઈટ, તો ચશ્મા એ વા એ લોકોને ફૂલ પ્રોબ્લેમ થાય હેલ્મેટના કારણે.
સેમ, હું એ જ કહેતો હતો, ચશ્મા.
તો અગેન અહીંયા પાછું મને એ નથી સમજાતું કે હવે અહીંયા તમારે દર પાંચસો મીટર સુરતમાં આ પાછું સિગ્નલ આવી જાય, સ્પીડ તો તમારી ત્રણ ત્રીસ ચાલીસની ઉપર જવાની નથી, તો પછી આ બાબતે સુધારો કેમ ના કરવામાં આવે?
હા, ઉભા
કોઈ એક રૂલ છે, માન્ય છે, રૂલને માન છે, હેલ્મેટ પહેરવું જોઈએ, પણ એ રૂલમાં ફ્લેક્સિબિલિટી હોવી જોઈએ. કોઈ પણ કાયદો, આ યાદ રાખજો, કોઈ પણ કાયદો જે જનતાની સુખાકારી અને સમૃદ્ધિ માટે નથી એને કાયદો કહી શકાય નહીં.
નહીં,
કાયદાનો મતલબ જ એ છે કે જનતાની સુખાકારી અને સમૃદ્ધિ જળવાય.
જળવાય.
તો જો અહીંયા લોકોને તકલીફ પડે છે તો એની વિશે વિચારવાનું કામ કોનું છે?
હમ
તો કે સરકારનું છે. એમાં અમેન્ડમેન્ટ લાવો, પરિસ્થિતિ મુજબ તમે કાર્યવાહી કરો. અને એવું નથી કે હેલ્મેટ પહેર્યું તમે સુરક્ષિત થઈ ગયા.
હમ
આ તો એવું થયું કે ભાઈ તમારું મોઢું સુરક્ષિત છે, પછી તમારી બોડી તડપી તડપીને મરે ને તો એ તમારા મગજમાં પાછું ફીલ કરવાની, હા એવું થઈ ગયું છે.
ડેફિનેટલી,
તો અહીંયા હમણાં રિસન્ટ વરાછામાં એક્સિડન્ટ થયા, તમને ખબર હશે.
એક્ઝેક્ટલી, બે એક્સિડન્ટ.
એક મહિનાની વાત કરું, વરાછામાં ચાર એક્સિડન્ટ થયા ડ્રિંક એન્ડ ડ્રાઈવના અને પાંચ લોકોના મૃત્યુ થયા, રાઈટ?
હમ
તો મોટો ઇસ્યુ કયો છે? તો કે ડ્રિંક એન્ડ ડ્રાઈવ.
એ લોકો હેલ્મેટ પહેરેલા જ હતા, ટુ વ્હીલર લઈને હતા, માથે ચડાવી દીધી તોય મરી ગયા.
હા.
તો સરકારે આવા સવા કરોડનો દંડ લીધો ને, એટલે માટે આ મુદ્દો તમને કહું છું. તો સરકાર એ મુદ્દો લાવે. તમે સુખાકારીની વાત કરો છો ને, તો જે વ્યક્તિ હેલ્મેટ પહેરીને મૃત્યુ પામે એ વ્યક્તિને પાંચ કરોડની સહાય સરકારને આપવાની, અને આ જે દંડની રકમ તમે ઉઘરાવો ને એમાંથી આપવાની.
હમ એમાંથી વસૂલાત કરવાની.
લોકો સામે ચાલીને હેલ્મેટ પહેરશે, રાઈટ?
ડેફિનેટ.
કે કે સુરક્ષા જળવાય, તેમ છતાંય કંઈ થાય તો પરિવારની સુરક્ષા જળવાય છે.
હમ.
તો એ નથી કરવું, દંડ ઉઘરાઈ લો, પૈસા લઈ લો. લોકોની સુખાકારી અને સલામતી માટે જો વિચારતા હોય ને તો તમામ પહેલું વિચારવા.